હેલો, નમસ્કાર મિત્રો, G-News Gujaratમાં આપનું સ્વાગત છે મિત્રો. સૌ પ્રથમ તો આપ સૌને મારા રામ રામ મિત્રો. આશા રાખું છું આપ ખૂબ સુખ સારા વાલા હશો. આજના વિડીયોમાં આપણે પી એમ કિસાન યોજનાના 2000ના હપ્તા વિશે મહત્વની અપડેટ હું તમને આપવાનો છું મિત્રો. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ કે 20મો હપ્તો ક્યારે આવશે. તો 19મો હપ્તો મિત્રો 19થી 24 ફેબ્રુઆરી 2025 દરમિયાન આવ્યો હતો. 20મો હપ્તો જૂન 2025માં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે તે દરેક હપ્તા વચ્ચે 4 મહિનાનું અંતર હોય છે. તો તારીખની સત્તાવાર જાહેરાત પીએમ મોદી અથવા કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણ દ્વારા કરવામાં આવશે. હપ્તો 1થી 30 જૂન દરમિયાન આવી શકે તેવી સંભાવના છે મિત્રો. હપ્તો મેળવવા માટે જરૂર પડશે, જો હું તમને જણાવું તો ઈ કેવાયસી, હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી પૂર્ણ કરો. જો ન કરી હોય તો તાત્કાલિક કરાવો. અને વાત કરીએ આપણે આગળ ખેડૂત નોંધણી, જેમ કે ફાર્મર રજીસ્ટ્રેશન. ઓક્ટોબર 2024ની જાહેરાત મુજબ નોંધણી ફરજિયાત છે. આ વગર હપ્તો અને અન્ય યોજનાઓનો લાભ નહીં મળે. આ બંને પ્રોસેસ મે 2025 પહેલા પૂર્ણ કરો, જેથી હપ્તો સીધો ખાતામાં આવી શકે. કોને 2000, 3000 અથવા તો 4000 મળશે મિત્રો? 2000 રૂપિયા જે ખેડૂતોએ 19મો હપ્તો મેળવ્યો તેમને 20મો હપ્તો 2000 રૂપિયાનો જ મળશે. અને 4000 રૂપિયાની જો વાત કરું તો જે ખેડૂતોને 19મો હપ્તો ન મળ્યો હતો, એમને કેવાયસી નોંધણી પૂર્ણ લીધી હોય તો તેમને 19મો અને 20મો હપ્તો એક સાથે 4000 રૂપિયા મળશે મિત્રો. અને હાલ વાત કરીએ 3000 રૂપિયાની, તો દિલ્હી અને રાજસ્થાનમાં બીજેપી સરકારે 2000ની જગ્યાએ 3000નો હપ્તો જાહેર કર્યો છે. તો ગુજરાતમાં મિત્રો સવાલ છે કે 2000 જ કેમ? તેની આપણે આગળ વાત કરીશું મિત્રો. અને અત્યારે ગુજરાતના ખેડૂતોની નારાજગી વિશે વાત કરીએ તો ગુજરાતમાં 30 વર્ષથી બીજેપી સરકાર હોવા છતાં પણ 2000નો જ હપ્તો છે મિત્રો. ખેડૂતોની માંગ છે કે ગુજરાતમાં 3000 હપ્તા, 3000 અને 4000નો, 40,000નો પણ હપ્તો મળે મિત્રો. ચાર સોરી 4000નો હપ્તો મળે મિત્રો. આ અંગે નવી અપડેટ આવશે તો ચેનલ પર જણાવીશ. અને અન્ય માહિતી વિશે હું તમને વાત કરું તો ખેડૂત પોર્ટલ ચેનલ માહિતી વિશે મિત્રો વાત કરીએ તો G-News Gujarat ઉપર ઈ કેવાયસી ની નોંધણી પ્રોસેસ બતાવવા 5થી 6 વિડીયો મે જૂન 2025માં આવશે મિત્રો. અને અન્ય યોજનાઓની પણ ચેનલ ઉપર ઉપલબ્ધ છે, જેનાથી લાખો રૂપિયાની સહાય મળી શકે છે મિત્રો. જો વિડીયો